ભાવનગરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા ગુજરાતની બીજા નંબરની રથયાત્રા કહેવાય છે. ભાવનગરમાં ભગવાન જગન્નાથની રથયાત્રાનું પ્રસ્થાન સુભાષનગર ખાતેથી પ્રસ્થાન કરવામાં આવ્યું. ભગવાનના દર્શને ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. ભગવાન જગન્નાથની 40મી રથયાત્રાનો પ્રારંભ થયો. ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળ્યા. મોટી સંખ્યામાં લોકો જોડાયા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ભગવાનની 40મી રથયાત્રાનો પ્રારંભ થયો.
જગન્નાથ. આજે અષાઢી બીજ એટલે પવિત્ર દિવસ છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા સમગ્ર ભારત વર્ષમાં પૂરીથી માંડી આપણા અમદાવાદ જગન્નાથજીના મંદિરથી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પ્રસ્થાન કર્યું. આજે અમિતભાઈ સાહેબ મંગળા આરતી કરી. પરંપરાગત રીતે ભાવનગરમાં પણ સમગ્ર ગુજરાતની બીજા નંબરની ને દેશની ત્રીજા નંબરની યાત્રા સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત આદરણીય હરુભાઈ ગોંડલિયાના અધ્યક્ષ સ્થાને નીકળી રહી છે. કાર્યકારી અધ્યક્ષ ભાઈ શ્રી પાર્થભાઈ ગોંડલિયાએ પણ આ વખતે આ યાત્રાનું સંકલન અને વ્યવસ્થાઓ એ સમગ્ર ટીમે સાથે મળીને જોઈ છે. ત્યારે આ રથયાત્રા ભાવનગરની જે ભગવાન જગન્નાથજી સૌને ઘરે જઈને શેરી ગલીમાં દર્શન આપે છે, ત્યારે હિન્દુ સમાજનું એકતાનું પ્રતીક એવી આ જગન્નાથજીની યાત્રા, ભગવાન જગન્નાથજી સૌના ઉપર કૃપા કરે. માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વની અંદર દેશે વિશ્વગુરુના સ્થાને બેસે, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આપણું ગુજરાત એ અવ્વલ નંબરે રહે અને સૌ વ્યક્તિઓની મનોકામનાને સંકલ્પ પૂરા થાય. ભગવાન જગન્નાથજી બધા ઉપર વરસે. આ વર્ષ એ લોકોને શુભદાયી અને ફળદાયી નીવડે એવી જગન્નાથજીના ચરણોમાં પ્રાર્થના. જય જગન્નાથ.
પૂછવાનું છે તો બોલો. ભાવનગરની ભગવાન શ્રી જગન્નાથજીની પરંપરા મુજબની 40મી રથયાત્રા પૂજ્યપાદ સંતો, આગેવાનશ્રીઓ, અધિકારીશ્રીઓ અને વિશાળ જનમેદની ધર્મપ્રેમી ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં આજરોજ અત્યારે 8:15 કલાકે રથયાત્રા પ્રસ્થાન થઈ ચૂકી છે, જે ભાવનગરના 17.5 કિલોમીટરના રાજમાર્ગો ફરી રાત્રિના 10 કલાકે નિજ મંદિરે પધારશે.
ભાવનગર શહેરમાં રથયાત્રાનું પ્રસ્થાન થઈ ચૂક્યું છે. ત્યારે કહેવામાં આવે તો બરાબર 17 કિલોમીટરના રૂટ ઉપર રથયાત્રા આખો દિવસ ફરશે. 4000થી પણ વધારે પોલીસ તૈનાત તૈયાર છે. રથયાત્રાના અલગ અલગ ફ્લાઇટ માર્ગોની અંદર છે ને જુદી જુદી રંગોળી, બરાબર, જુદા જુદા અખાડા, બરાબર, વિશ્વ હિન્દુ પરિષદના અખાડા, બરાબર, દુર્ગા વાહિની બહેનો, ગણેશ ક્રીડા મંડળના બોડી બિલ્ડરો એવા અનેક અખાડા પણ છે ને જગન્નાથજીની રથયાત્રામાં છે ને તૈનાત છે. અને 4000થી વધારે પણ પોલીસો ખડે પગે છે. એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, આઈજી સાહેબ, બરાબર, જુદા જુદા ડિવિઝનના પોલીસ સ્ટેશનના હોમગાર્ડ જવાનો અને સાથે ભાવનગરની એલસીબી, એસઓજી પણ છે ને ખડે પગે છે. ભાવનગરથી એ networknews સાથે હિરેન.